મતદાન કરવા માટેની પ્રતિજ્ઞા. તો આપણે પ્રતિજ્ઞા લઈએ છીએ. આજે મારા બોલવાનું છે બધાએ. આજે મારા શુભ લગ્ન પ્રસંગે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં જોડાઈ રહ્યા છે, તો સમગ્ર મારા પરિવાર, મહેમાનો અને સંતોની હાજરીમાં અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે રાષ્ટ્રની પ્રગતિ માટે, રાષ્ટ્રની ઉન્નતિ માટે લોકશાહીના પર્વ નિમિત્તે તારીખ 7/5/2024 મતદાનના દિવસે અવશ્ય મતદાન કરીશ અને મારા પરિવારના સભ્યોને પણ મતદાન કરવા પ્રેરિત કરીશ. રાષ્ટ્ર સેવા એ પ્રભુ સેવા છે અને એ દરેક કાર્યમાં રાષ્ટ્રની ઉન્નતિ માટે સાથ સહકાર આપીશ. ભારત માતા કી, ભારત માતા કી. આભાર સર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.